જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા બ્લોગમાં. તો હું ને દિવ્યાંશ જઈ રહ્યા પકોડી લેવા. તો ક્યાં જવાનું દિવ્યાંશ? ચી બાજુ? એ બાજુ હે પકોડી, તને ખબર? એ બાજુ હે? એ બાજુ આવી ગયા અમારી પકોડીની લારીએ. પકોડી પેક કરવાનું કરી દીધું, પકોડી પેક કરી દીધી, લઈ લીધી. ચલો કરી થઈ ગયું ને? હા, ચાલો હવે ઘરે જવાનું, ઘરે જવાનું. તો ભાઈ વાસણમાં મત બેઠો ને અમે આવી ગયા ઘરે. ચાલો પકોડી લઈને ઘરે આવી ગયા દિવસ આપણે, અને આવી ગયું આપણું ઘર. તારી પકોડી આવી ગયા ઘરે. ચાલો દિવ્યાંશને પકોડી ખાવાની છે. ખાવાની યાર. લ્યો પકોડી પકડ. જેટલાની મંગે તેટલાની. ચલો હવે દિવ્યાંશભાઈ પકોડી ખાઈ ગયા આપણી.
अकेले अकेले मजे नहीं लेने दूंगा, मुझे भी चाहिए।
પકોડીનું ખોખું બતાવે તો દિવ્યાંશભાઈ લાંબા હાથ કરીને રાડું પાડવા માંડ્યા. તો આપણે દિવ્યાંશભાઈને આપી દીધું પકોડીનું ખોખું. તો દિવ્યાંશભાઈ ચેવડી તો પકોડીનું ખોખું ભાગવાનું એમ ખાવાની, આમાં ખાવાની. હા, પછી આપી દીધું ભાગવા માટે. તો ભાગીને આપ્યું તો દિવ્યાંશભાઈ ખાવા માંડ્યા પકોડીનું ખોખું. પછી દિવ્યાંશભાઈ કે અમારામાં મસાલાવાળી જ પકોડી ખાવી છે. દિવ્યાંશની મમ્મીએ કાઢી દીધો મસાલો. મસાલો કાઢા તે દિવ્યાંશભાઈ લોબા હાથ કરી કે મારે મસાલાવાળી પકોડી ખાવી છે. તો એક પકોડી મંજુએ ભરી, પછી એમાં 2 ચમચી મસાલો નાખ્યો. તો મોઢામાં પાણી આવતું હોય તો માફ કરજો મિત્રો, અને વિડીયોને આપણે લાઈક કરજો મિત્રો. એક ચમચી પાણી નાખી દીધું અને દિવ્યાંશભાઈ લાંબુ હાથ કરીને કહી રહ્યા હતા મારે ખાવી જ છે, ખાવી છે. તો દિવ્યાંશની મમ્મી થોડુંક ને હા ખાવી છે, તો થોડુંક એની બાજુ કીધું કે આ લે આ કર. તો મોઢું ખોલ્યું પણ આપણે ખવડાવી નહીં, થોડી તીખા જેવી હતી એટલે, અને મેં જાતે જ ખાઈ લીધી. પછી દિવ્યાંશભાઈ અમે જોયું તો દિવ્યાંશભાઈ તો થઈ ગયા કાયા અને રોવા માંડ્યા કે મારે પકોડી ખાવી જ છે મસાલાવાળી. તો એને એક કટકો ખવડાવી દીધો. પણ દિવ્યાંશભાઈ તો માને જ નહીં કે મારે તો મસાલાવાળી ભરેલી જ પકોડી ખાવી છે. તો દિવ્યાંશભાઈની આપણે ફરમાઈશ પૂરી કરવાની હતી, પણ આ તો તીખી હતી એટલે ના ખવડાવી. પછી એક કટકામાં થોડોક મસાલો રાખ્યો આપણે અને એ મસાલાવાળું કરીને દિવ્યાંશભાઈને થોડુંક ચખાડ્યું. પછી દિવ્યાંશભાઈને પાણી પીવડાવી દીધું, તીખું ના લાગે એટલા માટે. તો દિવ્યાંશભાઈને પાણી પીવડાવીએ છીએ. તો ઘડી આપણા વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આજના બ્લોગમાં આટલું, મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.
આ મારું રોયલ સ્ટેટ.